એલોપેથિક દવાના જથ્થા સાથે બોગસ ડોક્ટરને ઝડપી પાડતી તાપી એસઓજીની ટીમ. તાપી જિલ્લામાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત નિઝરના ખોરદા ગામેથી બોગસ ડોક્ટરને એલોપેથિક દવાનો જથ્થો, જેની કિંમત રૂપિયા ઓગણસાઠ હજાર બસો ત્રણ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી તાપી એસઓજીની ટીમ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન બોગસ ડોક્ટર આરોપી સુભાષભાઈ શંકરભાઈ પાટીલની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારના ખોરદા ગામેથી એક બોગસ ડોક્ટર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે. અ, જેની વિગતે જોઈએ તો છવ્વીસ ડિસેમ્બરના રોજ તાપી જિલ્લા એસઓજી દ્વારા નિઝર તાલુકાના ખોરદા ગામે આરોપી સુભાષભાઈ શંકરભાઈ પાટીલ, ઉંમર વર્ષ ચોપન, રહેઠાણ વેલદા, પોતાના મકાનમાં કોઈ પણ પ્રકારની ડિગ્રી કે પ્રમાણપત્ર વગર ગેરકાયદેસર દવા આશરે કિંમત રૂપિયા સાઠ હજારની રાખી અને બીમાર દર્દીઓની અ, સારવાર કરતા પકડાયેલ છે, જે અંગે ગુનો નોંધી અને વધુ તપાસ હાલ ચાલુ છે.